અમદાવાદમાં આગ લાગે છે, 8 નિર્દોષ લોકોના મોત થાય છે. તપાસ થશે, પછી શું થયું કોઈને ખબર નથી. ત્યાર પછી જામનગર, વડોદરા, રાજકોટ વારંવાર આગની ઘટનાઓ અને રાજકોટમાં વધુ એક આગ, 5 નિર્દોષ લોકોના મોત. તપાસ થશે થશે, આઈસીયુમાં આખરે આગ વારંવાર લાગી રહી છે, જવાબદાર કોણ? સ્થળ બદલાયું છે, એક હોસ્પિટલ બદલાઈ છે, પરંતુ આગની ઘટના યથાવત છે. વાત છે રાજકોટમાં ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલમાં આગ લાગી, 5 નિર્દોષ દર્દીઓ સળગી જવાથી મૃત્યુ થયા છે. આ દુર્ઘટનાનો રિપોર્ટ 2-3 દિવસમાં આવી જશે. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ જાણકારી આપી છે. અગ્નિકાંડમાં રાજકોટ પોલીસ કમિશનર મનોજ અગ્રવાલે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરી છે. ડીસીપી મનોહરસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને એસઆઈટી તપાસ કરશે. તેમની સાથે ટીમમાં એક એસીપી, એસઓજીના પીઆઈની સભ્ય તરીકે નિમણૂક કરાઈ છે. સવારે અગ્નિકાંડની જાણ થયા બાદ એફએસએલે પણ ઘટના સ્થળે જઈ તપાસ કરી છે. રાજકોટની ઉદય શિવાનંદ કોવિડ હોસ્પિટલ આગ લાગી ત્યારે આઈસીયુમાં 11 દર્દીઓ સારવાર લઈ રહ્યા હતા, જેમાં 6 દર્દીઓને બચાવી લેવાયા છે, જ્યારે 5 લોકોના મૃત્યુ નિપજ્યા છે. જેથી અગ્નિકાંડ અંગે મુખ્યમંત્રીએ પણ માહિતી મેળવી તપાસના આદેશ આપ્યા છે. સાથે જ મૃતકોના પરિવારજનોને 4 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરાઈ છે. પરિવારજનોનું આક્રંદ હૃદય કંપાવનારું છે. પરિવારજનોએ કહ્યું કે 4 લાખ તો શું, 4 કરોડ પણ આપો તો અમારા ઘરના માણસ ગયા છે તે પાછા નહીં આવે. આખા દેશમાં ગુજરાતની કોવિડ હોસ્પિટલમાં સૌથી વધારે આગની ઘટનાઓ બની છે. આ મુદ્દે સુપ્રીમ કોર્ટે ગંભીર નોંધ પણ લીધી છે અને સામે ચાલીને સરકારને સવાલ પૂછ્યા છે. કેશુભાઈ અકબરીના મોત માટે જવાબદાર કોણ? રામસીભાઈ લોના મોત માટે જવાબદાર કોણ? આ નિર્દોષ 5 લોકો સંજયભાઈ રાઠોડ, નીતિનભાઈ બધાણી, રસિકલાલ અગ્રાવત, સંજયભાઈ રાઠોડ, કેશુભાઈ અકબરી અને રામસીભાઈ લોહ, આ 5 નિર્દોષ લોકોના મોત મામલે જવાબદાર કોણ? કારણ કે વારંવાર આગ લાગી રહી છે. અમદાવાદની આગ, 8 નિર્દોષ લોકોના મોત, રાજકોટ 5 નિર્દોષ લોકોના મોત, અન્ય આગ લાગે છે. વારંવાર વારંવાર એક પછી એક પછી એક આગની ઘટનાઓ બનતી રહે છે હોસ્પિટલમાં અને મોત પર મોતની ઘટનાઓ સામે આવે છે. તપાસના આદેશ આપવાથી ન્યાય મળશે? વારંવાર કહેવાય છે કે તપાસ થશે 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 થશે. શું તપાસ થાય છે? કયા પ્રકારના તકેદારીના પગલાં એ ઘટના પરથી લેવાય છે? એક મોટો સવાલ છે એના જવાબદારો સામે. કારણ કે અમદાવાદની આગ પછી શું તપાસ થઈ, કેવા પગલાં લેવાયા, કોઈને કશી ખબર નથી. વડોદરામાં આગ લાગે છે, જામનગરમાં આગ લાગે છે, તપાસ થશે.
આ ટીમ તપાસ કરશે, પેલી ટીમ તપાસ કરશે. તપાસ બાદ વારંવાર એ નિષ્કર્ષ પર આપણે નથી નીકળી રહ્યા, આગ લાગવાનું કારણ આપણે નથી શોધી રહ્યા અને ફરીથી એક દિવસ બદલાય છે. અને આ તમામ પરિસ્થિતિમાં જે ગૃહ રાજ્યમંત્રીએ આ સમગ્ર ઘટના મામલે શું કહ્યું છે એ જાણીએ અને સમજીએ.
આ ઘટના કેવી રીતે બની અને આ ઘટનામાં કોઈ બેદરકારી રાખવામાં આવી છે કે કેમ તે અંગે અધિક સચિવ પંચાયત એ કે રાકેશની જરૂરી તપાસ સોંપવામાં આવી છે. તેઓ આજે વહેલે સવારે નીકળીને તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી અને જરૂરી સૂચનાઓ પણ એમણે આપી છે. સાથે સાથે આ ઘટનાના મૂળ સુધી જઈ શકાય તેના માટે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર દ્વારા પણ જરૂરી એનો રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે. ત્યાંની ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી દ્વારા પણ જરૂરી વસ્તુઓ એકત્રિત કરીને ઉપરાંત Police commissioner Rajkot, collector Rajkot, municipal commissioner Rajkot સંયુક્ત રીતે આ બધાને મળીને એ કે રાકેશ આ અંગે જરૂરી 3 દિવસની અંદર અહેવાલ પૂરો પાડવામાં આવશે.
આ જે ઘટના બની છે ખરેખર બહુ દુઃખદ છે, પણ મને લાગે છે કે ઓક્સિજનના સપ્લાય વધારે હોવાથી અને આગ જે લાગી છે બહુ ઝડપથી એ પ્રસરી ગઈ છે અને લગભગ અત્યારે જે માહિતી છે એ પ્રમાણે 12:30ની આજુબાજુ આગ શરૂ થઈ અને 12:50થી 55 સુધીમાં એ કંટ્રોલ કરી લેવામાં આવી છે અને કુલ લગભગ 33 પેશન્ટ્સ અહીંયા હતા, જે પૈકી 5નું દુઃખદ મૃત્યુ થયું છે. એક તો મને લાગે છે કોવિડ હોસ્પિટલમાં બીજી હોસ્પિટલ કરતાં વધારે કાળજી લેવાની ચોક્કસ જરૂર રહે છે, કારણ કે આમાં ઓક્સિજન સપ્લાય જે છે એ વધારે હોય છે અને જે કોવિડની જે મેઇન ટ્રીટમેન્ટ છે એ ઓક્સિજન ઉપર આધારિત હોય છે. એટલે ઓક્સિજનનો પ્રવાહ અને ઓક્સિજન પ્રચુર માત્રામાં ઉપલબ્ધ હોવાથી એક નાનું સ્પાર્ક પણ થાય તો એ ફાયરમાં ચેન્જ થઈ શકે છે. એટલે એના માટે વધારે કાળજી થોડી ચોક્કસ લેવી પડે અને કાળજી લેવામાં આવે છે, પણ એમાં ક્યાં ભૂલ થઈ છે, કઈ જગ્યા થયું છે એ તો હવે આપણે તપાસના અંતે એ કંઈ આપણે ચોક્કસ ચોક્કસ તારણો ઉપર પહોંચી શકશું.
તો રાજકોટમાં આગકાંડ મામલે કોંગ્રેસે સરકાર પર પ્રહાર કર્યા. સરકાર માત્ર 4 લાખ રૂપિયાની જાહેરાત કરી શાંત થઈ જાય છે. મનીષ દોશીએ પ્રહાર કરી સરકારે તપાસના આદેશ આપી સંતોષ માન્યો છે. મેયરનું નિવેદન સંવેદનશીલ છે. મેયરે આગની ઘટનાને સામાન્ય ઘટના ગણાવી. શ્રેય હોસ્પિટલમાં લાગેલી આગ મામલે પણ રિપોર્ટ નથી આવ્યો અને વધુ એક આગ.
રાજકોટમાં આવેલી ઉદય શિવાનંદ હોસ્પિટલ અને આ કોવિડ સેન્ટર ભાડેથી ચાલતું હોય અને તેમાં આગની ગંભીર દુર્ઘટના બને અને 5 વ્યક્તિઓના મોત થાય અને છતાં સરકાર 4-4 લાખ રૂપિયાની સહાય કોઈ મોટી સહાય હોય એ રીતે જાહેરાતો કરે અને દરેક દુર્ઘટના પછી તપાસના આદેશ આપનારી ભાજપાની ભ્રષ્ટ સરકારના પાપે રાજકોટમાં 5-5 માનવ જિંદગી આગમાં ભડથું થઈ ગઈ. 3 મહિનાની અંદર 7 કરતાં વધુ આવી ઘટના, દુર્ઘટના આગની, 13થી વધુ લોકોના મોત અને સરકાર છતાં સબ સલામતની વાત કરે. કોરોના મહામારીમાં ભાજપાની ભ્રષ્ટ સરકાર તેમને આ મહામારીમાં પણ ભ્રષ્ટ નીતિ રીતિના કારણે લોકોનો આ ભોગ બનવું પડે છે. ગેરકાયદેસર બાંધકામ, હોસ્પિટલોની મંજૂરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર અને કોરોના મહામારીના સમયની અંદર પણ ફાયરની એનઓસી હોય કે અન્ય મંજૂરી હોય, તમામમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર ભાજપાનો શિષ્ટાચાર બની ગયો છે.
તો રાજકોટમાં હોસ્પિટલમાં લાગેલી આગની ઘટનાને મેયરે કુદરતી ગણાવી છે. મેયરે કુદરતી ગણાવી છે. અમદાવાદમાં પણ આપને યાદ હશે કે મેયરે આ જ પ્રકારની વાત કરી હતી. મોડી રાત્રે હોસ્પિટલમાં આગ લાગી, જેમાં 5 દર્દીઓ મૃત્યુ થયા છે. ઘટનાની જાણ થતાં જ મેયર, મ્યુનિસિપલ કમિશનર ઘટના સ્થળે દોડી આવ્યા. ઘટના બાદ પ્રતિક્રિયા આપતા મેયરે ચોંકાવનારું નિવેદન આપ્યું. મેયરશ્રીનું દાવું છે કે હોસ્પિટલમાં આગ લાગવી કુદરતી ઘટના છે. પ્રાથમિક માહિતી પ્રમાણે હોસ્પિટલ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી છે, પરંતુ મેયરના આ બે જવાબદારી ભર્યા નિવેદનથી સવાલો ઉઠી રહ્યા છે. સંવેદના જેવું છે કે નહીં? અમદાવાદમાં પણ આગ લાગે છે, આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે અને રાજકોટના મેયર પણ આ પ્રકારની ઘટનાઓ સામાન્ય ઘટનાઓ ગણાવી રહ્યા છે. કુદરતી કારણોથી આગ લાગી હોવાની વાત આજે મેયર કહી રહ્યા છે.
ખરેખર આ કુદરતી ઘટના કહેવાય. દુઃખ પણ અમે લોકો વ્યક્ત કરીએ છીએ. માન્ય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને કહીએ તો એક મોટી જાનહાનિ થતાં પણ અટકી ગયું છે. મોટી વાત એ છે કે એનઓસી લીધેલી હતી, ફાયર સિસ્ટમના બધા સાધનો અહીંયા હતા, એનાથી પણ આજે 3 જણા આપણી વચ્ચે રહ્યા નથી અને બાકીના દર્દીઓને પાછી હોસ્પિટલ, ગોકુલ હોસ્પિટલમાં તાત્કાલિક ખેસવી લીધા છે. માટે હું ફાયરના તમામ સ્ટાફનો પણ એક કહીએ તો આભાર માનું છું કે આટલી જલ્દીથી તમામ લોકોને જે પેશન્ટો છે આવી સ્થિતિમાં પણ ગોકુલ હોસ્પિટલમાં લઈ ગયા છે.
અમદાવાદની ઘટના, રાજકોટની ઘટના, વારંવાર આગ લાગે છે, નિર્દોષ લોકોના મોત થાય છે, હકીકત છે. માસ્ક મામલે ગુજરાત હાઈકોર્ટે લાલ આંખ કરી છે. માસ્ક નહીં પહેરનારને દંડ આપવા હાઈકોર્ટે કહ્યું છે. માસ્ક નહીં પહેરનારને 8 દિવસ કોવિડ સેન્ટરમાં રાખો. હાઈકોર્ટે સખ્ત શબ્દોમાં કહ્યું છે કે સરકાર આ મામલે વિચાર કરે અને જવાબ રજૂ કરે. હાઈકોર્ટમાં સરકારે કહ્યું વીકેન્ડ કર્ફ્યુ લગાવવા વિચારણા નથી. માસ્ક મામલે ગુજરાત હાઈકોર્ટ લાલ આંખ કરી છે. હવે જે ન પહેરે ને 8 દિવસ કોવિડ સેન્ટરમાં રાખો. આશકા મારી સાથે જોડાય. આશકા, કયા પ્રકારની રજૂઆત થઈ અને હાઈકોર્ટે સખ્ત શબ્દોમાં કહ્યું છે કે જે ન માને, જે માસ્ક નથી પહેરતું, કોવિડ સેન્ટરમાં લઈ જાવ એ લોકોને.
ચોક્કસ જનક, માસ્ક ન પહેરનાર સામે ગુજરાત હાઈકોર્ટે આજે લાલ આંખ કરતા કહ્યું છે કે જે લોકો માસ્ક નથી પહેરતા, સમજાવવા છતાં નથી સમજતા, તો તેમની સામે હવે આકરા પગલાં લેવાની જરૂર આવી પડી છે. જે લોકો માસ્ક ન પહેરે તેમની પાસેથી દંડ વસૂલો. ખાસ કરીને 1000 રૂપિયા દંડ જે છે એ તો વસૂલવામાં જ આવશે, પરંતુ ઓછામાં ઓછા 8 દિવસ તેમને જે કોવિડ સેન્ટર છે તેમાં સેવા આપવા માટે નક્કી કોઈ વિચારણા કરો. સરકારને આ મામલે હાઈકોર્ટે આદેશ કર્યો છે અને આ મામલે વિચારણા કર્યા બાદ સરકાર શું નક્કી કરે છે તે અંગેનો જે જવાબ છે હાઈકોર્ટમાં રજૂ કરવા હાઈકોર્ટે રાજ્ય સરકારને આદેશ કર્યો છે. બીજી તરફ હાઈકોર્ટે રાજ્ય સરકારને એક સવાલ કર્યો છે કે જે વીકેન્ડ કર્ફ્યુ, શનિ રવિના કર્ફ્યુ આપવામાં આવે છે તે અંગે કોઈ વિચારણા છે કે નહીં? ત્યારે સરકાર દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે અત્યારે હાલ કોઈ એવી વિચારણા વીકેન્ડ કર્ફ્યુને નથી, પરંતુ પરિસ્થિતિ જો જે પ્રમાણે હશે એ પ્રમાણે નિર્ણય લેવાશે. હાલ રાત્રિ કર્ફ્યુ જ રહેશે. ગુજરાત હાઈકોર્ટ કોરોનાના વધતા જતા કેસને લઈ અને ચિંતા વ્યક્ત કરી છે અને બીજી તરફ સરકારને જે પગલાં લેવાનો પણ આદેશ કર્યો છે. ખાસ કરીને જે કામગીરી કરી રહ્યા છે તેનો પણ રિપોર્ટ રજૂ કરવા હાઈકોર્ટમાં આદેશ કર્યો છે. બીજી તરફ જે માસ્ક ન પહેરતા અથવા નાકના નીચે માસ્ક લટકાવીને રાખતા તમામ લોકો સામે લાલ આંખ કરી છે અને ખાસ કરીને તમે કોવિડ સેન્ટરમાં રાખવા આદેશ કર્યો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર. તો આખરે માસ્ક જે લોકો નથી પહેરતા હવે એ લોકો માટે કોવિડ સેન્ટરમાં 8 દિવસ રાખો, કોર્ટે આ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે. ગુજરાતના એક પણ શહેર કે ગામડામાં દિવસે લગ્ન પ્રસંગ યોજવો હોય તો પોલીસની કોઈ પણ પ્રકારની મંજૂરી લેવાની જરૂર નથી. દિવસે લગ્ન કોઈ પણ જાતની મંજૂરી નહીં. ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાએ મોટી જાહેરાત કરી છે. ગુજરાતના જે 4 શહેરોમાં રાત્રિ કર્ફ્યુ લગાવાયો છે એ શહેરોમાં પણ દિવસે લગ્ન પ્રસંગ યોજવા માટે પોલીસની મંજૂરીની જરૂર નથી. જે શહેરોમાં રાત્રિ કર્ફ્યુ નથી લગાવાયો એ શહેરોમાં રાત્રે પણ લગ્ન કરી શકાશે. પરંતુ સૌથી મોટી વાત એ છે, દિવસે લગ્ન કરવા હોય કે રાત્રે, વરઘોડા, બેન્ડ બાજા પર પ્રતિબંધ મુકાયો છે. અને જે 4 શહેરોમાં રાત્રિ કર્ફ્યુ લાગેલો છે તે શહેરોમાં તો કોઈ પણ ભોગે રાત્રે લગ્નની મંજૂરી નહીં મળે.
કેટલાક લોકો દ્વારા પૂછપરછ કરવામાં આવે છે તો એક સ્પષ્ટતા કરવા માગું છું કે કોઈપણ પોલીસ સ્ટેશનમાં આ અંગેની જરૂરી મંજૂરી મેળવવાની રહેતી નથી. રાજ્યમાં લગ્ન, સત્કાર સમારંભ કે અન્ય પ્રકારની ઉજવણીના કિસ્સામાં ખુલ્લા સ્થાનમાં કરવામાં આવે કે બંધ સ્થાનમાં કરવામાં આવે, પરંતુ એ સ્થળની ક્ષમતાના 50%થી વધુ નહીં, પરંતુ 100 વ્યક્તિઓની મર્યાદામાં આ પ્રસંગો ઉજવવા માટેનું રાજ્ય સરકાર દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે. આ પ્રસંગ દરમિયાન વરઘોડા કે બેન્ડવાજા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
વડોદરામાં તંત્રની હાઈ લેવલ બેઠક શરૂ થઈ છે. ઓએસડી વિનોદ રાવની અધ્યક્ષતામાં બેઠક થઈ છે, જેમાં collector, police commissioner, municipal commissioner બેઠકમાં હાજર છે. તમામ ઉચ્ચ અધિકારીઓ પણ આ બેઠકમાં હાજર છે. કોરોનાની પરિસ્થિતિને લઈને આ બેઠક ચાલી રહી છે. તો વડોદરામાં તંત્રની હાઈ લેવલ આ બેઠક, કારણ કે ત્રીજું શહેર છે ગુજરાતનું કે જ્યાં કેસ સતત વધી રહ્યા છે અને અંતર્ગત તમામ ટોપ લેવલના અધિકારીઓ ચર્ચા વિચારણા કરી રહ્યા છે કે વડોદરામાં હજુમાં હજુ પરિસ્થિતિ કઈ રીતે ઘટાડી શકાય.
આવતા સમયમાં એન્ફોર્સમેન્ટ અને અવેરનેસ, આ બંનેને બેલેન્સ કરીને કઈ રીતે કોવિડના સ્પ્રેડ અટકાવી શકાય એ સામૂહિક રીતે ચર્ચા કરવા માટે આજે એક પ્રકારે કન્સલ્ટેશન માટેના એક મિટિંગ બોલાવી છે. એટલે આ મિટિંગ આજે થઈ રહ્યું છે.
યાત્રાધામ શામળાજીમાં કાર્તિકી પૂનમનો મેળો રદ કરી 4 દિવસ મંદિર બંધ રાખવાનો નિર્ણય કરાયો છે. દિવાળી બાદ ફરી કોરોનાનું સંક્રમણ વધતા તકેદારીના ભાગરૂપે ટ્રસ્ટોએ મંદિર બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. સોમવાર સુધી ભક્તો ભગવાન શામળાજીના દર્શન નહીં કરી શકે. મંદિરમાં માત્ર પૂજારી આગેવાનો જ બંધ બારણે ભગવાનની પૂજા અર્ચના કરશે. કાર્તિક પૂનમના દિવસે શામળાજીમાં પરંપરાગત મેળો ભરાય છે, જેમાં લાખો લોકો ભગવાનના દર્શન માટે આવે છે. આ વર્ષે કોરોનાનો કહેર વચ્ચે મેળો ન યોજવાનો નિર્ણય લેવાયો છે. સાથે જ મંદિર પણ બંધ રહેશે.
આજથી કાર્તિક સુદ પૂનમના મેળાની શરૂઆત થઈ છે, પરંતુ કોરોના મહામારીના કારણે ઇતિહાસમાં પ્રથમ વખત આ મેળો બંધ રાખવામાં આવ્યો છે અને સાથે સાથે ભક્તો માટે મંદિર પણ આજથી બંધ રહેશે 4 દિવસ સુધી. ભગવાનની ભક્ત જે પૂજારી છે તે પૂજારી દ્વારા પૂજા અર્ચના કરવામાં આવશે. Zee 24 Kalak મંદિર બંધ હોવા છતાં પણ આપને ઘરે બેઠે ભગવાન શામળિયાના દર્શન કરાવવાનો લાહો આપી રહી છે. એટલે કોરોના મહામારીના કારણે પ્રથમ વખત કાર્તિકી પૂનમના દિવસોમાં મેળો બંધ રહેશે. આપણી સાથે મંદિરના મેનેજર છે, આપણે તેમની સાથે વાત કરીશું શા માટે મંદિર બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
શામળાજી મંદિર દર વર્ષે અગિયારસથી પૂનમ સુધીનો કાર્તિકી મેળો ઉજવાય છે, પરંતુ આ વર્ષે કોરોના મહામારીના કારણે શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટે અને વહીવટી તંત્રએ કોરોનાનો ફેલાવો ના થાય તે માટે આ વર્ષે મંદિર બંધ રાખવાનો નિર્ણય કરેલ છે. આજે તારીખ 27થી તારીખ 30 સુધી એટલે કે પૂનમ સુધી શામળાજી મંદિર બંધ રહેશે અને દરેક ભાવિક ભક્તો ઓનલાઈન દ્વારા દર્શનનો લાભ મેળવી શકશે.
ચોક્કસથી કોરોના મહામારીના કારણે મંદિર પરિસર છે તે 27થી 30 સુધી બંધ રાખવામાં આવ્યો છે અને મંદિર પરિસર દ્વારા ભક્તોને ભગવાનના દર્શનનો લાભ મળી રહે તે માટે ઓનલાઈન દર્શનની વ્યવસ્થા પણ કરી છે. ફરીથી ભગવાન શામળિયાની મૂર્તિ બતાવવાનો પ્રયાસ કરીશ કે ભક્તો ઘરે બેઠા Zee 24 કલાકના માધ્યમથી ભગવાન શામળિયાના કાર્તિકી પૂનમની આજે શરૂઆત થઈ રહી છે ત્યારે દર્શન કરી શકે, કારણ કે આ વખતે મેળાનો લાભ નથી લઈ શકવાના. અને જે કુંડ છે નાગદરા કુંડ, ત્યાં પણ જે કલેક્ટર છે તે જાહેરનામું પાડી અને નાગદરા કુંડમાં સ્નાન માટે પ્રતિબંધ ફરમાવ્યો છે. ફરીથી મેનેજર સાથે વાત કરીશું, નાગદરા કુંડમાં પ્રતિબંધ ફરમાવ્યો છે, શું કહેશો?
નાગધરા કુંડમાં જે નાહવાનું મહત્વ છે તે આ વર્ષે નાગધરામાં જો ભીડ થાય, જે રાજસ્થાન છે, મધ્યપ્રદેશ છે, ગુજરાત, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોમાંથી લાખોની સંખ્યામાં પબ્લિક આવતી હોય છે, પરંતુ માત્ર અને માત્ર કોરોના મહામારીના સંક્રમણને કારણે વધે નહીં તે માટે વહીવટીતંત્રએ એવો નિર્ણય લીધો છે કે નાગધરામાં પણ આ વર્ષે કોઈને પણ પ્રવેશ મળશે નહીં અને નાગધરામાં જે નાહવાનું મહત્ત્વ છે તે આ વર્ષે લોકો ભોગવી શકશે નહીં, પરંતુ શામળાજીના દર્શન માત્ર અને માત્ર ઓનલાઈન જ થઈ શકશે અને પહેલી તારીખથી રાબેતા મુજબ મંદિરમાં દર્શનનો લાભ દરેક ભક્તો લઈ શકશે.
પિતૃતર્પણ વિધિ માટે નાગધરા કુંડમાં કાર્તિકી પૂનમમાં વિશેષ મહત્વ હોય છે. દૂર દૂરથી ભક્તો આવતા હોય છે, ત્યારે આ વખતે કલેક્ટરે જે જાહેરનામું પાડ્યું છે કોરોના મહામારીને લઈને, તેને લીધે ભક્તો મંદિરના દર્શનનો લાભ પણ નહીં લઈ શકે અને નાગધરા કુંડમાં સ્નાન પણ નહીં કરી શકે. Samir Baloch, Zee media, Aravalli.